નમસ્તે મિત્રો, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ અગિયાર અગિયાર વિષય છે ગુજરાતી, અને ગુજરાતી વિષયની અંદર જે પાઠ છે એ પાઠ નંબર છે પંદરમો, એટલે કે એક કાવ્ય છે જેનું નામ છે મારા ફળિયાના ઝાડવાં બે. એ શું છે? એક કાવ્ય છે. તો મારા ફળિયાના ઝાડવાં બે એ જે પાઠ છે, કાવ્ય છે, એ કાવ્યના સ્વાધ્યાયના જે પ્રશ્નો આપ્યા છે તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. જોઈએ પ્રશ્ન એકથી આપણે વિડીયો શરૂઆત કરીએ છીએ કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે ફળીના ઝાડવા ક્યાં જવાની વાતો કરે છે? તો જોઈએ જવાબ કે ફળીના ઝાડવા દૂર દૂર જંગલમાં જવાની વાતો કરે છે. બીજો પ્રશ્ન, જંગલમાં ઝાડવાને શા માટે જોખમ અનુભવાય છે? તો જંગલમાં કઠિયારાઓ અચાનક આવીને કુહાડીના ઘા કરે છે, આથી જંગલમાં ઝાડવાને જોખમ અનુભવાય છે. ઝાડવાને પોતાના ફળ અને છાંયો કોને આપવા છે? તો ઝાડવાને પોતાના ફળ અને છાંયો તેને ખૂબ મહેનતથી જળ સિંચીને ઉછેરનારને આપવા છે. ચોથો પ્રશ્ન, કાવ્યને અંતે વૃક્ષો દ્વારા કઈ સુંદર ભાવના વ્યક્ત થાય છે? તો જોઈએ આપણે કે માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે અને ઉપકારનો બદલો ઉપકારથી વાળવો જોઈએ. કાવ્યના અંતે ઝાડવા દ્વારા આ આ સુંદર ભાવના વ્યક્ત થઈ છે. પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે એક ઝાડવાને ફળિયું છોડીને શા માટે જંગલમાં જવું છે? તો જોઈએ કે કવિ નાયક ફળિયામાં બે ઝાડ ઉગેલા છે. કવિના ફળિયામાં એટલે કે નાયકના ફળિયામાં બે ઝાડ ઉગેલા છે. કવિ એ બે ઝાડ વચ્ચેનો વાર્તાલાપ કલ્પે છે. તે બેમાંથી એક ઝાડ દૂર જંગલમાં જવા ઈચ્છે છે, કારણ કે તેને અહીં એકલવાયું લાગે છે. તે જંગલમાં રહેલા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન વિતાવવા લાગે ઈચ્છે છે. ત્યાં તેનાથી સ્વજનોનો વિયોગ સહન થતો નથી. તેમાંથી તેનાથી દિવસ તો જેમ તેમ પસાર થઈ જાય છે, પરંતુ રાત કેમે કરીને ખૂટતી નથી કે જતી નથી. તેને અહીં રહેવું હવે ગમતું નથી. જોઈએ પ્રશ્ન બીજો કે વૃક્ષોને ફળીમાં એકલું શા માટે લાગે છે? તો જોઈએ કે વૃક્ષોના બધા જ ભાઈ બંધુઓ જંગલમાં છે. અહીં ફળીમાં તેઓનો સમય પસાર થતો નથી. દિવસ તો જેમ તેમ પસાર થઈ જાય છે, પરંતુ રાત્રે તેમને એકલતા ચાલે છે, એકલતા લાગે છે અને જંગલમાં રહેલા સ્વજનોની યાદ આવે છે. માટે ફળીમાં વૃક્ષોને એકલું લાગે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ ત્રીજો કે મુદ્દાસર નોટ લખવાની છે. એમાં પહેલો પ્રશ્ન છે કે મારા ફળીના ઝાડવાં બે કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરવાનો છે. તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ છે.
કે મારા ફળીનાં ઝાડવાં બે કાવ્યમાં કવિએ બે ઝાડ વચ્ચેનો કલ્પિત વાર્તાલાપ મૂક્યો છે. એક ઝાડવું દૂર જંગલમાં પોતાના ભાઈ બંધુ સાથે જ રહેવા ઈચ્છે છે. તેને ફળીમાં એકલવાયું લાગે છે. તેનાથી સ્વજનોનો વિયોગ હવે સહન થતો નથી. દિવસ તો ગમે તેમ કરીને પસાર કરી લે છે, પરંતુ રાત તેનાથી પસાર થતી નથી. બીજું ઝાડવું તેને સમજાવે છે કે આપણે અહીં વધારે સુરક્ષિત છીએ. ત્યાં જંગલમાં ઓચિંતા કઠિયારા આવીને કુહાડીના ઘા કરીને આપણને ઈજા પહોંચાડે છે. અહીં જેને આપણને પાણી સિંચીને ઉછેર્યા છે એમને તરફ આપણું કર્તવ્ય બને છે કે તેમણે આ તેમણે આપણા પર ફળ અને છોયો આપવા જોઈએ. તે પ્રથમ ઝાડવાને અહીં ફળીમાં જવા સમજાવે છે. આમ કાવ્યમાં કવિ એ બે ઝાડવાના વાર્તાલાપ દ્વારા ઉપકારનો બદલો ઉપકારથી વાળવાએ કહ્યું છે. આ ગીતનો મધ્યવર્તી વિચાર એ છે કે માનવ જીવનની સાર્થકતા સૌને ઉપયોગી થવામાં છે. તો આ રીતે આપણે આ જે કાવ્ય આપ્યું છે, કાવ્યના તમામે તમામ પ્રશ્નોનું વિડીયો સોલ્યુશન આપણે અહીં પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, લિંક ખોલી અને ધોરણ અગિયારના WhatsApp ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. જય હિન્દ, જય ભારત.